લોકસભા અને વિધાનસભા પેટા ચૂંટણીને લઈને તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે. રાજ્યમાં કુલ એકાવન હજાર આઠસો એકાવન મતદાન મથકો પર મતદાન છે, જે માટે શહેરી વિસ્તારમાં સત્તર હજાર ચારસો ત્રીસ મતદાન મથકો અને ગ્રામ્ય વિસ્તારમાં ચોત્રીસ હજાર ચારસો એકવીસ મતદાન મથકોની વ્યવસ્થા કરાઈ. બે લાખ ત્રેવીસ હજાર સાતસો પંચોતેર પોલિંગ સ્ટાફની નિમણૂક કરાઈ છે, જેમાં ચોવીસ હજાર બસો ચુમ્માલીસ પુરુષ, પંચ્યાસી હજાર ત્રણસો નવ મહિલા પોલિંગ ઓફિસર રહેશે. આ ઉપરાંત સત્તાવન હજાર એકસો અગિયાર પ્રિસાઇડિંગ ઓફિસરની નિમણૂક કરાઈ છે. ઉપરાંત પાંચ હજાર એકસો પિસ્તાલીસ માઇક્રો ઓબ્ઝર્વર અને છ હજાર એકસો ચોસઠ સેક્ટર ઓફિસર ખડે પગે તૈનાત રહેશે. ત્રેવીસ મેના દિવસે અઠ્યાવીસ સ્થળે મતગણતરી કરવામાં આવશે. તો જે રીતે આંકડાઓ બહાર આવી રહ્યા છે, ચોવીસ હજાર બસો ચુમ્માલીસ પુરુષ, પંચ્યાસી હજાર ત્રણસો નવ મહિલા પોલિંગ ઓફિસર છે કે જે ખડે પગે આવતીકાલે તૈનાત રહેશે. પાંચ હજાર એકસો પિસ્તાલીસ માઇક્રો ઓબ્ઝર્વર, છ હજાર એકસો ચોસઠ સેક્ટર ઓફિસરને પણ આ ચૂંટણીને લઈને ઉતારવામાં આવ્યા છે. એક લાખ ત્રણસો છત્રીસ પોલીસ તથા હોમગાર્ડ જવાનોને ટપાલ મતદાન કર્યું છે. આ વિશે વધુ વાતચીત કરવા માટે vadodara થી અમારી સાથે સંવાદદાતા માનુ ચાવડા જોડાયા છે. માનુ, જે રીતે આવતીકાલે મતદાન છે, vadodara માં કેવા પ્રકારની તૈયારીઓ?
જુહી, આવતીકાલે લોકસભા બેઠક માટેનું જે મતદાન થવાનું છે અને એના માટે vadodaraમાં સંપૂર્ણ તૈયારીઓ છે પૂરી કરી દેવામાં આવી છે. vadodara લોકસભા બેઠક ઉપર અઢાર લાખ જેટલા મતદારો છે આવતીકાલે પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે. અઢારસો ને ચોવીસ બૂથો ઉપર મતદાન માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ મતદાનો મથક ઉપર છે તૈયારી કરી દેવામાં આવી છે. અહીંયા અત્યારે પોલીસની સુરક્ષા સાથે મતદાન મથકો ઉપર વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. મતદાનની પ્રક્રિયા સાથે જોડાયેલો તમામ સ્ટાફ છે, તમામ જે બૂથો છે, મતદાન મથકો એના ઉપર પણ ગોઠવી દેવામાં આવે છે. ખાસ કરીને આજે હું બૂથ ઉપર છું એ શ્રેય સાધના ભવનનું બૂથ કહેવાય છે અને અહીંયા વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી છે મતદાન કરવા પોતાના પરિવાર સાથે આવવાના છે. આજે બૂથ ઉપર છે તમામ કામગીરી છે એને પૂર્ણ કરી દેવામાં આવી છે. અહીંયા જે સ્ટાફ રોકાયેલો છે, સ્ટાફ ઉપરાંત અહીંયા જે મતકુટીર છે એ ઈવીએમ મશીન, આ ઉપરાંત વીવીપેટ મશીન અને એકસો ને ઓગણચાલીસ પ્રકારની જે સામગ્રી છે એ તમામ અહીંયા આવી ગઈ છે અને જે સ્ટાફ છે એ ગોઠવાઈ ગયો છે. ખાસ કરીને રાજેન્દ્ર ત્રિવેદી વિધાનસભાના અધ્યક્ષ છે. આવતીકાલે સવારે આઠ વાગે એમના પરિવાર સાથે અહીંયા પરિવારના ચૌદ સભ્યો છે એક સાથે મતદાન કરવા માટે આવવાના છે. લોકશાહીના પર્વની ઉજવણી માટે ખૂબ જ મોટા પ્રમાણમાં લોકોમાં ઉત્સાહ છે અને એ પ્રમાણેની વ્યવસ્થા છે તંત્ર દ્વારા કરવામાં આવી છે. vadodaraના જે અઢારસો ને ચોવીસ બૂથો છે તમામ બૂથ ઉપર અત્યારે જે કર્મચારીઓ છે પહોંચી ગયા છે. સંપૂર્ણ તૈયારી કરી દેવામાં આવી છે. સાથે જ પોલીસની જે સુરક્ષા વ્યવસ્થા છે એ પણ તમામ ગોઠવી દેવામાં આવી છે. આવતીકાલે સવારે છ વાગે પહેલા મોક રાઉન્ડ કરવામાં આવશે અને ત્યારબાદ મતદાનની શરૂઆત કરવામાં આવશે. અત્યારે તમામ બૂથો ઉપર જે મતદાન સાથે જોડાયેલા કર્મચારીઓ છે પૂરતી સામગ્રી લઈ અને ગોઠવાઈ ગયા છે. તંત્ર દ્વારા તમામ તૈયારીઓ છે કરી દેવામાં આવી છે. જુહી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો ગ્રામ્ય વિસ્તારમાં, શહેરી વિસ્તારમાં તમામ જગ્યાઓ પર મતદાનને લઈને તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આવતીકાલે તમામ લોકો શાંતિપૂર્ણ રીતે મતદાન કરે તે માટેની ગુજરાતમાં તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે.